AAP જિલ્લાના પ્રમુખનો ભાઈ દારૂ વેચતા ઝડપાયા. નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખના ભાઈ દારૂ વેચતા ઝડપાયા. ભદ્રેશ વસાવાની એલસીબી 11 દારૂની બોટલ સાથે કરી ધરપકડ. આપ જિલ્લા પ્રમુખના ભાઈ ઝડપાતા રાજકારણમાં ગરમાવો. રાજપીપળા પોલીસ સ્ટેશનના કુંવરપુરા ગામેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી LCB team Narmada. Shri RV Ansari, in-charge police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી વિશાખા ડબરાલ, પોલીસ અધિક્ષક, નર્મદા નાઓએ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા ઈરાઓ ઉપર વોચ રાખી તથા જિલ્લામાંથી દારૂના દૂષણને ડામવાને જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવાની અસરકારક કામગીરી કરવા તેમજ સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર દારૂના વેચાણ તથા હેરાફેરી ઉપર વોચ તથા નાકાબંધી રાખી વધુમાં પ્રોહિબિશનના કેસો કરવાના કડક નિર્દેશો અને સૂચનાના પગલે police inspector Shri R G Chaudhary, LCB નર્મદાના દારૂના દૂષણને ડામવા અને જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવાની અસરકારક કામગીરી કરવા તેમજ સમગ્ર જિલ્લામાં ગેરકાયદેસર દારૂના વેચાણ તથા હેરાફેરી ઉપર વોચ તથા નાકાબંધી રાખી વધુમાં પ્રોહિબિશનના કેસો કરવાના કડક નિર્દેશો અને સૂચનાના પગલે police inspector Shri R G Chaudhary ધરી એલસીબી નર્મદાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમના માણસો પ્રોહિબિશન અંગેની વોચ તેમજ રાજપીપળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કુંવરપુરા ગામે વૃંદાવન હોટેલની સામે પતરાના શેડવાળી હોટેલમાં વીરભદ્રસિંહ ઉર્ફે ભદ્રેશ નગીનભાઈ વસાવાને ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે તેવી હકીકત મળતા સદરુ જગ્યાએ રેડ કરતા હોટેલના બનાવેલ કાઉન્ટર ટેબલ નીચે કાપડની થેલીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્રિન બિયર તથા પ્લાસ્ટિકના ક્વાર્ટર એમ કુલ બોટલ નંગ 19, જેની કિંમત રૂપિયા 2762નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો.